તો રામ રામ મિત્રોને, કેમ છો બધા? બધા મજામાં જશો ને ભાઈ? રાતના હે ને 2 વાગ્યા જેવો સમય થયો છે અને આપણે ભાઈ Dwarka જવા માટે નીકળ્યા છે. અમારા દોસ્તારોને બધા ભેગા જ છે, ભાઈઓ ને દોસ્તારોને બધા કયો તો એ બધી રેડી જ છે. શું કે વિજયભાઈ, મજામાં?
મજામાં હો ભાઈ, જો Dwarka જવા નીકળ્યા અત્યારે.
અમારા ભાઈ આ નોકરી કરે છે.
જય Dwarkadhish.
જોયા પાર્થભાઈ, શું કે?
રોહિતભાઈ, અરે મજા મજા, તો કયો ભાઈ.
શું કે વિવેકભાઈ, મજામાં? અમારા આ ભાઈ છે ને નોકરી કરે છે પોલીસની. શું કે ગોવિંદભાઈ, મજામાં?
બસ મજા મજા તો ગયો.
તો ભાઈ ગોવિંદભાઈ ને બધા આવી ગયા છે, વિવેકભાઈ જોડે છે અને ફરવાની બહુ મજા આવશે. એટલે એનો બધીનો પ્લાન હતો કે ભાઈ રાતના જવું છે, તો મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ, આપણે રાતના જઈ આવીએ. તો ચાલો વીડિયો બધે બન્યા રહેજો. ચાલો આપણે બતાવશું આગળ હવે બધી. તો ભાઈ આપણે 3 વાગ્યાનો ટાઈમ થયો છે અને આપણે Dwarka થી લગભગ 50 કિલોમીટર એટલા છેટા છે. આ બધા તો પાછળ બેઠા છે, એને કઈ વાંધો નથી હજી. હવે શેઠને હે ને નીંદર આવે એવું લાગે છે મને, કેમ કે આખું વિશે છે ને એવું બધી કરે છે. અને ભાઈ સોંગ વાગે ને એટલે કોપીરાઇટ આવવાનો પ્રોબ્લેમ, એટલે આપણે સોંગ બંધ કરવું પડશે એવું લાગે મને. તો ભાઈ 5 વાગ્યાનો ટાઈમ થયો છે ને આપણે પૂગી ગયા છે Bet Dwarka. ભાઈ Dwarka આપણે નથી ગયા, એનું કારણ એ હતું કે ભાઈ જ્યાં છે ને મંદિર બન હતું એટલે વિવેકભાઈને બધા કહે કે ભાઈ આપણે પેલા Bet Dwarka જઈ આવીએ. તો મેં કંઈ વાંધો નહીં, મેં જતા આવીએ. શું કે પાર્થભાઈ, મજામાં?
બસ આનંદ આનંદ તો ગયો. જય Dwarkadhish.
તો વિવેકભાઈ હું તમારે Jay Dwarkadhish એમ ને? વિવેકભાઈ તમારે શું મુલાકાત શું કે ફર્સ્ટ ટાઈમની આ બેટ દ્વારકાની?
અરે બેટ દ્વારકાની ફર્સ્ટ ટાઈમની મુલાકાત એટલે કઈ ઘટે નહીં, જોરદાર નજારો, એક નંબર મજા આવે.
કઈ ઘટે નહીં ને? મજા આવી કે નહીં તમને?
અરે એકદમ મજા આવી.
તો બસ મજા આવી ને તો આપણે એવું જ કરવાનું હતું, મજા આવે ને એવું જ. અને ભાઈ અત્યારે છે ને સાવ શાંતિનો માહોલ છે અહીંયા, કંઈ સાધન કંઈ આવતું નથી. એવું લાગે છે કે અમે એકલા જ ન હોય અહીંયા, એવું જ લાગે છે. તો ચાલો હવે તમને આગળ બતાવું ક્લિપમાં હવે. તો ભાઈ આપણે છે ને બેટ દ્વારકાના પુલેથી આપણે Dwarka મંદિર તરફ જઈ રહ્યા છે. અરે ભાઈ અહીંયા ઠંડી બહુ એટલે બહુ લાગે છે, એટલે આપણે બધી કોટ બોટને બધી પહેરી લીધું છે. અને અમારા મિત્રો બધા છે ને વાહે છે હજી, એ બધા એમ કહે કે રીલ બનાવી, તો મેં કંઈ વાંધો નહીં ભાઈ, રીલ આપણે બનાવી નાખીએ. હેલો, અમારે આ મોટો ઢંગ છે આ. શું કહે?
જોઈએ ને, કઈ ઘટે નહીં. એટલે આપણે દર્શન કરવા જઈએ ને, આ બધી શું છે રસ્તામાં? આ શું ભૂંડડા અહીંયા ભૂંડડા.
This is your relative.
તુમારે relative છે. તો મિત્રો, આપણે મસ્ત મજાના દર્શન કરી Bet Dwarka, આપણે આવી ગયા છે પાછા ફોટા પાડવા અહીંયા. લોકેશન અહીંયા જોરદાર એટલે જોરદાર, કઈ ઘટે નહીં એવું છે, મસ્ત મજા આવે એવું છે. મને તો અહીંયા આવીને બહુ એટલે બહુ મજા આવી ભાઈ, કેમ કે આ પુલ બની ગયો ને પછી આપણે આવ્યા જ નતા Bet Dwarka. આજે આવ્યા છે અને હવે આપણે જવાનું Dwarka. આ બધા આપણે અહીંયા ફોટા ક્લિક કરે છે, ફોટા બોટા બધી થઈ ગઈ છે ક્લિક.
Bet Dwarka હે ભાઈ?
અને ભાઈ આપણે Dwarka જવા માટે નીકળી ગયા છે હવે.
ના હો.
જોઈ શકો તમે, તમારા ભાઈ આજે ફોટા એડિટ કરવા માંડ્યા.
હા બાપા, રજા કેવાની રજા
શું કે વિજયભાઈ, મજામાં?
જોજો, ફોટો એડિટ કરવા માંડ્યો ને હવે ઉડી ગયો.
નીંદર બિંદર આવે કે? તો વાંધો નહીં.
ના ના, Dwarka કરવા આવ્યો.
આ બધા જો અમારે બેઠા છે સર્કલ, હજી કોઈને નીંદર આવતી નથી. શું કે પાર્થ, નીંદર આવે કે?
કાલે મળીએ.
થોડી થોડી.
થોડી થોડી આવે, કાંઈ વાંધો નહીં. તો ભાઈ આપણે Dwarka પૂગી ગયા છે ને દર્શન સરસ મજાના કરી લીધા છે. બહુ વાંધો નતો આવ્યો. અમારા ભાઈ સ્ટાફનો માણસ ભેગો હતો ને, શું કે પાર્થભાઈ, મેળ આવી ગયો આપણે તાત્કાલિકમાં તાત્કાલિકમાં.
મેળ આવી ગયો જોરદાર.
તો તમે બધા ભાઈ દર્શન કરી લેજો. અને પાર્થભાઈ, હવે શું આપણે નીકળશું કે હવે
હા, હવે કંઈક નાસ્તો વાસ્તો કરીએ પછી
ઓલા ભોપારા ગોતવા તો પડશે ને, ક્યાં વયા ગયા?
ભોપાર આવી આપણે આગળ વયા ગયા છે.
લાગે તો એવું કે આગળ વયા ગયા.
હા, આપણે હવે બહાર નીકળીને જમવું પણ પડશે, કારણ કે આપણે કાલ હાંજના કઈ જમ્યા જ નથી, નાસ્તો નથી કર્યો ક્યાંય.
કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો તો પેલા એ જ ગોઠવીએ જમવાનું.
પેલા નાસ્તાનું ગોઠવવાનું પછી જમવાનું ગોઠવવાનું.
એટલે આ શું સારો તો ઓલે બધા આ શું હે?
What is this? This is the handiya.
This is Handiya.
Handiya, handiya.
Wow.
Oh wow, very funny.
આજનું
પાર્થભાઈ ટ્રાય કરીશું આપણે આમાં હાંડિયામાં બેસવાની?
ના હો ભાઈ, આપણે ગામડે મફતમાં થઈ જાય ત્યાં પૈસા દેવાય થોડાક.
કા એ વાત સાચી.
હા, 4 મહિના થઈ ગયા બંધ છે.
હા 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 તો ચાલો હવે ગાડી બાજુ જઈ ઓલાને ફોન કરીએ પછી.
ફોન કરીએ, એની પાસે ફોન છે, પેલા ગાડીમાં મૂકીને નથી ગયા.
એક જ મિનિટ, હું મારી પાસે ને ફોન છે તો કરી લઉં.
ઓકે, બોલે તો પાણીપુરી.
આવો ભાઈ,
હા, કોઈને ખાવી હોય તો કેજો.
કઈ બાજુ હોય ભાઈ ગાડી હે? કાંઈ વાંધો નહીં, હાલો આવીએ. હા ભાઈ, પાર્થભાઈ ગાડી હોય છે.
ગાડીઓ પહોંચી ગયા.
અરે મજા કેમ આવી? આમ એક નંબર મજા આવી કે નહીં?
જોરદાર મજા આવી હો.
મને તો જોરદાર.
પણ યાર આપણે ભૂલ કરી ગયા.
હું
પેલા આપણે Bet Dwarka ખોટા ગયા હતા. પેલા આપણે Dwarka આવવાની જરૂર હતી, એટલે આપણે બધું લેવાઈ જાત, નાગેશ્વર ને બધું.
પેલા અહીંયા આવે. હા એ વાત સાચી છે.
આપણે સ્કીપ કરવું પડે ને, સ્કીપ ના કરવું પડે.
હા એ વાત સાચી
ઓલા બધા શું કરે છે પાણીમાં?
છે. પાણીમાં છપછપિયા કંઈક કરે. કहाँ से આતે છે લોગ છપછપિયા વાલે?
અચ્છા, ઓ એ લગભગ સામા કાંઠે જાય છે. એલા
હા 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 અરે ભાઈ એવા ફોટા પાડવા હાટુ થઈને તો લીધો. હા ભાઈ કે ફોટા પાડવા, ભાઈ ફોટા પાડવા હાટુ થઈને તો કેટલા 60,000 નો ખર્ચો કરી નાખ્યો. હાલો ભાઈ નીકળી હવે. તો ફાઇનલી ભાઈ બધા મળી ગયા છે અને ફોર વ્હીલમાં જ બેઠા છે અહીંયા. બોલો ભાઈ,
એટલે અંદર નથી કોઈ, અંદર નથી કોઈ.
એક્સક્યુઝ મી સાહેબ, તમે કઈ આવી ગયા?
હાલો હાલો ને, હવે ભૂખ લાગી છે.
ક્યાં જમવા જવું ને? હાલો જો ભાઈ, જમતા આવીશું ને હવે.
હાલો હાલો હાલો, તમારી જ રાહે છે. હાલો જમી આવ્યો.
હાલો હાલો તો હાલો નીકળીએ. ચાલો તો ભાઈ નીકળીએ હવે. તો ભાઈ 11:45 નો સમય થયો છે ને આપણે આવી ગયા છે જમવા. કેમ કે અમારા બધા મિત્રોને ગુજરાતી ખાવાની બહુ ઈચ્છા હતી એટલે આપણે ગુજરાતી ખાવા આવ્યા. શું કે વિજયભાઈ,
ગુજરાતી જ ખાવાની ઈચ્છા બહુ હતી,
પછી આજ લુખું શાક ખાવાનું છે? હું
પણ રોટલી ન થાય ને ભૂખ એટલી લાગી.
હા તો બાપાને અંદરથી બોલાવો. હા રોટલી તો બને તો ખોરી અહીંયા જરી.
સ્પેશિયલ એક રોટલાનું કીધું, રોટલો ખાવાનો.
રોટલો ખાવો? ઘેર નથી ખાતા?
આજ દેશી જ ખાવાનું છે.
ઘેર નથી ખાતા રોટલો તો?
ખાવ ને અહીં ખાવો જોઈએ.
હા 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 અમારા આ ભાઈ જોઈ લે, હજી કઈ આવ્યું નથી તો સાઈનો ગ્લાસ પૂરો કરી દીધો.
હું કઈ થોડો બહાર નીકળે પછી કઈ રોટલો આમ જોઈ લે, બતાવી દે.
અરે કઈ ન ઘટે ભાઈ.
જો રોટલો બાકી.
અરે કઈ ઘટે નહીં હો ભાઈ.
વેજ રોટલા મખન માર કે છાસ કા પ્યાલા લગા.
નહીં નહીં હવે નથી તો મક્ખન માર્ગ હો ભાઈ. હા હા હા
હા બસ, એ ભાઈ
નહીં નહીં નહીં
રોટલી.
કઈ નથી જોતો, એ ભાઈ નથી ખાતા એટલું બધું.
આ તો સાઈની બોકડી પૂરી કરી નાખી અમારા આ ભાઈ.
હાલો ભાઈ, રોટલો લઈ લો અડધો હાલો.
ભાઈ ખાવા જો શાંતિથી હવે.
પણ સાય એટલી પીવાની હોય કાકા?
તો એને જમીન નીકળી ગયા, આપણે પોરબંદર સાઈડ પૂગી ગયા છે. તો ડ્રાઈવરમાં ભાઈ સાહેબ આવી ગયા મોટા, નાના સાહેબ સાઈડ પાછળની સીટમાં, પાછળની નહીં પણ બાજુની સીટમાં આવી ગયા. તો હું કે સાહેબ, હું કે એક્સપિરિયન્સ ભાઈ, હાનનો વારો હતો એકનો એક, અત્યારે વારો બદલો. વિવેકભાઈ આવ્યા હતા થોડીક વાર સાંજે, બાકી તમારે હેઠ તો ગાડી હાકે નહીં ભાઈ. એ તો ડ્રાઈવર ભાઈ હેઠ કહેવાય, એને તો સાઈડમાં જ બેહવું પડે ને, ડ્રાઈવર આપણે કેવા છે. શું કેવી છે, હવે પુગાડી દેવું ને ઘેરે તો
ઉપર જાવ તો ઉપર પુગાડ દો.
ના ના, ન્યા નથી જવું ભાઈ, ન્યા વાર થઈ જાય. તો ભાઈ આપણે છે ને કેશુરભાઈના ગામની નજીક પૂગ્યા હતા. કેશુરભાઈને મેં જો મેસેજ કરીએ, મેં કઈ બાજુ હોય તો મુલાકાત કરતા જઈએ. તો કેશુરભાઈને આપણે કોલ કર્યો તો એનો પાછો કોલ આવી ગયો આપણે. જો આ તમે જોઈ શકો, એ ભાઈ બહાર ગામ છે ને મેરેજમાં ને હતા એટલે ફૂગે એમ નતા. કાંઈ વાંધો નહીં ભાઈ, નેક્સ્ટ ટાઈમ મુલાકાત કરશું, કાંઈ વાંધો નહીં. ચાલો હવે પાછા બન્યા રહેજો વિડીયોમાં. અને અમારા ભાઈ ડ્રાઈવર પાછા બદલી ગયા છે, વિવેકભાઈ આવી ગયા છે ડ્રાઇવિંગમાં. હવે સાહેબ પાછા ઉભી ગયા છે. 2 વાગ્યાનો ટાઈમ થયો ને આપણે દહીંમાં આવી ગયા છે પાછા ભાઈ. માધુપુર બીચ પૂગી ગયા છે, જોઈ શકો તમે. બતાવી દઉં તમને સમંદર, સમંદર બતાવી દઉં.
સમુંદર સે શીખા હૈ મેને જીને કા તરીકા.
વાહ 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 વાહ, ક્યા બાત હે.
ક્યા બાત હૈ. પછી આગળ નથી આવતું.
એક ઓર લગા દો શાયરી.
સમુંદર સે શીખા હૈ મેને જીને કા તરીકા. પછી શું આવે?
વાહ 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 વાહ.
પછી શું આવે તો કે વાહ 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 વાહ.
પછી જે આવતું પછી બીજું આપણે શું કામ છે, એટલું આવડે એટલે બસ. ચાલો ડાયરેક્ટ મળીએ ઘેરે.